નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે.
બોટાદ જિલ્લાના વિશ્વવિખ્યાત વિસામણ બાપુની જગ્યા પાળીયાદ ધામ અને બોટાદ તાલુકાના કાનિયાડ ગામ સ્થિત ઝાંપડા દાદાના દર્શન કરી લોકસભાની ચૂંટણીના શ્રી ગણેશ કર્યા તેમ જણાવતા ઉમેશ મકવાણા. ધારાસભ્ય બન્યા બાદ કરેલા તેમના મત વિસ્તારના કામના મુદ્દાનો હિસાબ આપી ચૂંટણીના મેદાને ઉતર્યા છે ઉમેશ મકવાણા. હાલમાં જ ગુજરાત રાજ્યમાં ગઠબંધનમાં 15 ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી, ત્યારે ઉમેશ મકવાણા દ્વારા વિશ્વવિખ્યાત વિસામણ બાપુની જગ્યા પાળીયાદ ધામ ખાતે આશીર્વાદ લેવામાં આવ્યા અને ત્યારબાદ બોટાદ તાલુકાના કાનિયાડ ગામ ખાતે ઝાપડા દાદાના દર્શન કરી કાનિયાડ ગામે જનસભા સંબોધી અને ત્યારબાદ બોટાદ તાલુકાના તરઘરા સિકોતર માતાના આશીર્વાદ લઈને તરઘરા ગામ ખાતે જનસભા સંબોધી હતી. બોટાદ તાલુકાના હળદળ ગામ ખાતે લોકોએ ઉત્સાહભેર ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાનું ઢોલ નગાડા વગાડી સ્વાગત કર્યું હતું. ઉમેશ મકવાણાએ હળદળ ગામ ખાતે પણ સભાને સંબોધી હતી અને લોકોની સમસ્યાઓ જાણી અને તેના ઉકેલ માટે પ્રયાસો કરવા જણાવ્યું હતું. લોકસભા 2024ની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગઠબંધન 15 ભાવનગર લોકસભાના ઉમેદવાર અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને દરેક સભામાં લોકોનો ખૂબ મોટો ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં ગ્રામજનો આવ્યા અને ઉમેશ મકવાણાને જંગી બહુમતીથી ચૂંટણી જીતાડવા માટે લોકોએ હુંકાર કર્યો હતો.
પહેલા આપણે તો સ્કૂલની જે માગણી છે એ કામ પહેલા પૂરું કરશું અને ત્યાર પછી જે તમારી બીજી ડિમાન્ડ છે, એક હોસ્પિટલ, સબ હોસ્પિટલ બનાવવાની છે ને, કારણ કે ગામ મોટું છે એટલે આપણું પીએચસી સેન્ટર કદાચ આપણે તુરખા લાગતું હોય છે, તુરખા તો સબ સેન્ટર આપણે ફાળ્યું છે કે બાકી છે? ફાળવી દીધું છે, બરાબર. તો એના માટે થઈ જે કાંઈ જરૂરી કરવાનું થતું હોય એ કહેવાની વસ્તુ નથી. જ્યારે થાય ત્યારે તમે જોઈજો કે ભાઈ આ ઉમેશભાઈ કરાયું, કઈ કહીશ નહીં શું આપ્યું છે, પણ જ્યારે તમને ખ્યાલ આવશે કે ના ના હળદરમાં હતું નહીં હવે બન્યું, ત્યારે તમારે ત્યાં જોઈ લેવાનું કે નહીં આ ઉમેશભાઈ કરાવી દીધું છે. પણ તમારે બધાએ ગેરંટી મારી લેવાની છે કે ભાઈ ઉમેશભાઈ છે એ અમારો ભાઈ જ છે, આવો અમારા હળદરમાં, આવો અમારા બોટાદમાં કામ કરેલા છે. એક વર્ષમાં જે કોઈ કામ નથી કર્યા એ આ ઉમેશ મકવાણાએ કરીને બતાવ્યા છે. એટલે આપણા તળાજાના કોઈ સગા સંબંધી હોય, ભાવનગરના હોય કે પાલીતાણાના હોય, તમારે બધાએ ઉમેશ મકવાણા થઈને મારી ગેરંટી લેવાની છે, ત્યારે જ આપણે આ ચૂંટણી જીતશું. જય ભારત માતા કી જય.